એને તમે બધાય પણ હે ને ભૂતમાં હે ને માનતા નહીં હોય, કારણ કે મારી મમ્મી નહીં માનતી. મેં માને તું ભૂતમાં મેં કાંઈ?
ભૂતમાં નહીં ને,
એટલે ભૂતમાં હું પણ નથી માનતો, પણ તમે એલિયન તો જોયા જ હશે. રૂબરૂમાં તો નહીં જોયા હોય, પણ ફોટામાં વિડીયોમાં તમે ઓલા એલિયન જોયા હશે. મેં આમ કેવા મોઢાવાળા હોય ઓલા એલિયન, વાંદરા જેવા આખા મોઢા હોય, તમે એલિયનને તો જોયા જ હશે.
વાંદરા જેવા મોઢા. ફોટામાં જોઈએ, હકીકતમાં થોડું જોયું છે.
હે
ખાલી વાતું કરતા હોય, ફોટામાં જોયું છે, આમ રિયલમાં નથી જોયું કઈ.
હમ તો મિત્રો તમને આજે હે ને હું એ ડાયરેક્ટ એલિયનને કોલ લગાડવાનો. તમને આ પણ ખોટું લાગતું હશે અને મારી મમ્મીને ખોટું લાગતું હશે, કારણ કે માયનામાં જ નથી આવતું.
મને તો માયનામાં જ નથી આવતું.
આ પહેલી ફેરી છે. પણ મારી પાસે એક નંબર છે એલિયનના, કે જે આપણે એલિયનને ડાયરેક્ટ આપણે વાત કરી શકીએ, રૂબરૂ કોલ કરીને આપણે એલિયન હારે વાત કરી શકીએ. હવે જોઈએ, કારણ કે ફોન તો ઉપાડશે જ એ એલિયન, બરોબર, પણ હવે હું વાત કરે ને એ કંઈ ખબર નથી હકીકત. તો જોઈ લ્યો તમે આ નંબર, તમને દેખાડું, આ નંબર છે.
તું હકીકત કર પછી માનીએ.
કારણ કે આ ઉપર એને પછી અહીં એવું છે કે જો આ એમ ઓલું પ્લસ આવે ને આગળ પ્લસ વન છે ને, તો આપણે પ્લસ એકાણું લાગે. આપણે ઇન્ડિયામાં રહીએ ને એટલે પ્લસ એકાણું લાગે નંબરની આગળ. એને આ યુએસએના નંબર છે. તો યુએસએના નંબર હાટું આપણે કોલ કરવા માટે આપણે શું કરવું જોઈએ? તો સૌથી પહેલાં હે ને આપણે હે ને એક એવું એપ્લિકેશન ગોતવું જોઈએ. જોઈ લ્યો, આવી રહ્યું મારી પાસે ફાસ્ટ કોલનું એપ્લિકેશન છે, કે જેમાં હે ને આપણે ડાયરેક્ટ કોલ કરીને કોઈ પણ કન્ટ્રીમાંથી એને ફ્રીમાં આપણે કોલ કરી શકીએ, કોઈ પણ કન્ટ્રીમાં. એટલે આપણી પાસે અત્યારે ઇન્ડિયાના માણસ આપણે છીએ ને, તો આપણે ગમે એને કોલ ના કરી શકીએ વિદેશમાં. જોકે આપણા ફ્રેન્ડ છોકરો ઓલો હર્ષિલ છે એ કેનેડા છે ને, તો આપણે કોલ કરવો હોય ને તો એને ના કરી શકીએ, આપણે ડબલ ચાર્જ લાગે.
ભાઈનો છોકરો
ડબલ ચાર્જ એટલે ચાલીસ પચાસ રૂપિયા ઉડી જાય પંદર વીસ મિનિટના.
ઉડી જાય.
આ આ યુનાઇટેડ સ્ટેટ છે, બરાબર. હવે આ ઇન્ડિયા છે, બધા ઘણી ઘણી છે. તમે જો આ પ્લસ વન લાગે અહીં દેખાય કે જો અહીં પ્લસ વન લાગે, એને આપણે સિલેક્ટ કરી લીધું. હવે આ નંબર આપણે ડાયલ કરવાના છે.
તે ટ્રાય કરી કે પહેલી વાર જ કરે છે?
નહીં નહીં, મેં આ પહેલી ફેરી જ કરું હું. જુઓ આ પ્લસ વન છે, એટલે પ્લસ વન તો અહીંયા આવી ગયો, બરાબર. હવે આઠસો એક એટલે આઠસો એક, પછી આ બ્યાસીસો, પછી આ બસો ને ત્રેસઠ. તો મિત્રો જો આ અમે કોલ કરીએ છીએ, કાંઈ ફેક નથી, ડાયરેક્ટ તમારી સામે જ હમણાં હું કોલ કરવાનો હો, એને અનકટ આખો વિડીયો છે, એટલે તમને ખબર જ પડી જાય. મેં કંઈ કટ નથી મારેલો આ વિડીયોમાં, કે તમને એમ લાગે કે કટ કરીને આ બધું રેકોર્ડિંગ કરી લીધું હોય. તો હવે જોઈ લ્યો, આવી રહ્યા નંબર, ડાયલ કરીએ. મેં આપણે હવે એને વાત કરીએ કે કઈ રીતના શું છે એ, બરાબર.
કર તો ખબર પડે હજી લાગે કે ન લાગે.
હવે કારણ કે લાગશે જ, આપણે જો ઇન્ડિયાના નંબરમાંથી કોલ કરશું ને તો તમને પહેલાં એ હું પછી દેખાડી દઈ, પણ તમે અત્યારે આ જોઈ લ્યો. જો હું અત્યારે કોલ કરું છું, આ કોલ, આ લોડિંગ, આ ક્રેડિટ આપી આપને કે ઓગણસાઠ સેકન્ડ વાત કરી શકશો, બરાબર. આ સ્પીકર
The Google subscriber you have Called is not available. Please leave a message after the tone.
Hello, છોકરી બોલતી હતી પહેલાં, તો હવે એને અત્યારે કાંઈ અવાજ નથી આવતો. આપણે પાછી ટ્રાય કરીએ અને તમને દેખાડી દઉં. જો આપણે જે આપણા રેગ્યુલર આપણે જે ડાયલ કરીએ ને કોન્ટેક્ટ, એમાંથી ડાયલ કરીએ ને, અરે આ નંબર ક્યાં બધું બ્લર કરવું જોઈએ મારે, નકર નકર તમે આ લીક કરી નાખશો. જો આ આઠસો એક આઠસો એક બ્યાસી સો પૂરા બસો ત્રેસઠ. જોવા અમે નંબર મારી દીધા છે, આઠસો એક બ્યાસી સો પૂરા બસો ત્રેસઠ. એટલે હવે જોઈ લ્યો, એ નંબરને આપણે કોલ કરીએ એટલે હે ને ડાયરેક્ટ ટ્રુ કોલરમાં શું લખેલું આવે ને જોજો તમે,
The dialed number does not exist. Please check the number you have dialed.
Momo ભૂત, જોઈ લ્યો.
ଆପଣଙ୍କ ଦ୍ୱାରା ଡାଏଲ୍ କରାଯାଇଥିବା ନମ୍ବର ମହଜୁଦ ନାହିଁ। ଦୟାକରି ଡାଏଲ୍ କରାଯାଇଥିବା ନମ୍ବରକୁ ଯାଞ୍ଚ କରିନିଅନ୍ତୁ।
એટલે આપણા ઇન્ડિયાનું છે ને, આપણે અહીંયા છીએ એટલે આપણે આ કોલ નહીં કરી શકીએ. પણ હવે મારી પાસે એપ્લિકેશન છે. એપ્લિકેશન એવું છે કે આમાંથી આપણે કોઈ પણ કન્ટ્રીમાં ડાયરેક્ટ કોલ કરી શકીએ, બરાબર? તો શું કે હકીકતમાં છે ને આપણે કોલ કરીને બતાવી દઉં, ખોટું નથી મમ્મી, હકીકતમાં એલિયનને કોલ લાગે છે.
ખોટું હોય, હું તો નથી માનતી. આ જમાનામાં એલિયન હોય જ નહીં.
આ આ જમાનામાં એલિયન છે, કારણ કે જી આપણે સેટેલાઇટ જોવો ને, તમે નાસાનું જોયું હશે, નાસા નાસા લાઈવ, એ ડાયરેક્ટ ચોવીસ કલાક લાઈવ ચેનલ હાલતી હોય કે ઉપર હે ને અંતરિક્ષમાં તમને બધી વસ્તુ દેખાડે, ચોવીસ કલાક લાઈવ હોય, તમારો આસમાનની બધી વસ્તુ દેખાડે. અમારા મમ્મીને નહીં ખબર હોય, પણ જેને નોલેજ હોય ને એને વસ્તુની ખબર હોય કે ઉપર ચોવીસ કલાક એને સેટેલાઇટ મૂકેલી હોય ને કેમેરા રાખેલા છે.
એલિયનની વાત સાંભળી પણ આપણે હકીકત નથી જોયું કઈ એમ.
એટલે રૂબરૂ છે ને આ હકીકતમાં છે ને પ્રવૃત્તિ પણ કરેલી હતી બધા આપણા સાયન્ટિસ્ટો છે, કારણ કે હે ને ત્યાંથી બધી વસ્તુ જાણવા માટે.
હમ.
કારણ કે અત્યારે વસ્તુ શું છે કે પૃથ્વી ઉપર છે ને માણસ જમીન લે છે, પૃથ્વી ઉપર પણ જમીન લે છે, ઘણાની જમીન છે પૃથ્વી ઉપર.
હા, એ સાંભળ્યું.
તો એ બધું પેલા હે ને તમને ખબર હોય તો કે પેલા કૂતરાને મોકલો તો આપણા સાયન્ટિસ્ટે કે પેલા કૂતરાને જીવન જોવાને મોકલો તો કે કૂતરો જીવે છે કે નથી જીવતો.
આ એક
તે બધી આ પ્રવૃત્તિ કરે છે. એટલા માટે જો આ નંબર યુએસએ માંથી મળેલા છે ડાયરેક્ટ, અને આ નંબરમાં છે ને એલિયનને કોલ કરીને આ બધું પૂછે, કારણ કે ઉપરના છે ને જે બધી બહારની જે બધી વસ્તુ છે ત્યાં એલિયન હજી લગીન છે હાજરમાં. આ કોઈ ખોટી વસ્તુ નથી, તમે જોઈ લેજો, એક ફેરી સર્ચ કરીને આ બધું જાણી લેજો એટલે તમને ખબર પડી જાય.
એક પ્રૂફ બતાય તો મહિનામાં આવે.
અત્યારે અમારી પાસે ક્રેડિટ નથી, કારણ કે આપણા અહીં ઇન્ડિયાના માણસો છે ને એટલે એમાં ક્રેડિટ જોઈએ કે પૈસા વધારે ભરવા પડે. અત્યારે મારે પૈસા માટે એ બધું છે ને ખુવારે મરવું જોઈએ, કારણ કે એટલા માટે છે ને ક્રેડિટ નથી. બાકી તમને રૂબરૂ કોલ કરીને એને વાત કરીને દેખાડે. આમ એ ખરેખર રિયલ છે, તને મજાક મજાક ભલે લાગતી હોય હે, એટલે જ કહું કે આપણે જે જોઈએ ને જીવનમાં એ જ વસ્તુ આપણે પરફેક્ટ લાગે છે.
મને તો મહિનામાં નથી આવતું, મને તો નથી આવતું.
એટલા માટે તો માણસ જીવનમાં દુઃખી છે, કારણ કે વસ્તુ શું હે મિત્રો, તમને એક એને સાચેમાં સાચો પોઈન્ટ વાત કરું, જો તમારા મગજમાં ઉતરે ને તો હું એક વાત કરવા માગું છું, બરાબર? કે હરેક માણસની ફિલિંગ છે ને અલગ અલગ હોય. અમારા મમ્મી બેઠા, હું બેઠો, એના મનમાં શું વસ્તુ હાલતું હોય ને કઈ રીતના એને આગળ જવું હોય ને એ એની એને ફોર્માલિટી અલગ હોય. મારા મનમાં શું હાલતું હોય, મારે કઈ રીતના આગળ જવું ને મારી ફોર્માલિટી અલગ હોય. એટલા માટે હે ને માઇન્ડ એક મેચ ન થતા હોય, એટલા માટે માણસની લાઈફમાં એને ડખાડુખી થાય.
હરેક વસ્તુની માણસને એને આ રીતના ફોર્માલિટી અલગ અલગ હોય છે, એટલા માટે માણસ દુઃખી થાય છે, એટલા ડખા થાય છે, આ મારી નાખે છે એકબીજાને, આ એની હિસાબે કે કોઈ સુખીથી નથી રહી શકતું. એટલા માટે એને let go કરવામાં સારું છે કે let go કરશું ને એટલે સામેવાળા માણસને આપણે સમજી શકીએ કે ભાઈ આ માણસની મનમાં શું વાણી છે, એટલે એ ઓટોમેટિક આપણે છે ને બહાર બધી વસ્તુ તમને કહે.
એલિયનમાંથી let go ક્યાં આવી ગયું?
હે અરે આ વસ્તુની એક વાત કરવું કે ફિલિંગની તેમ વાત કરી ને કે ભાઈ ખોટું લાગે ખોટું લાગે, પણ હું હવે અંદરથી એમ કહું કે આ વસ્તુ રિયલ છે, બરાબર?
એલિયનમાંથી માને કંઈક પ્રૂફ બતાવીએ તો માણસ માનામાં આવે, મને ન આવે તો બીજાને ક્યાંથી માયનામાં આવે?
હા, પણ એટલે જ કહું ને કે જીવનમાં પ્રૂફ ના કરી શકો ને તો તમે ગમે એવા હોય ને પણ ખોટા પડી જાવ છો, એના જેવું છે.
હમ હમ.
એટલે પ્રૂફ કરવાનું હંમેશા એને મનમાં રાખવાનું, બરાબર? તમારું થાય ને તો એ દેખાડી દેવાનું. બાકી પ્રૂફ બધાયને કરવા બેહવાનું નહીં તો તો આ જીવનમાં આપણે હે ને ટૂંકા પડીએ, કારણ કે બધાય પ્રૂફ કરવા જાય ને તો દુનિયા અત્યારે એવડી આગળ વધી ગઈ છે કે એક જણાને પ્રૂફ કરવા જાવ ને તો તમે પાંચ દિવસના વાહે રહી જાઓ, એના જેવું છે. તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો, કારણ કે અમે છે ને અવાનવા તમારા માટે નવા વિડીયો લાવતા રહીશું, એટલે મહેનત પણ બહુ લાગે, તો એક સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ અવાનવા નવા વ્લોગમાં. Bye bye.